ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ હેઠળ કાર્યરત નોલેજ કન્સોર્ટિયમ ઓફ ગુજરાત દ્વારા રાજ્યની યુનિવર્સિટી અને કોલેજોના શિક્ષકોમાં સંશોધન પ્રવૃત્તિઓને વેગ આપવા માટે એક મહત્વકાંક્ષી રિસર્ચ ફેલોશિપ પ્રોજેક્ટ યોજના શરૂ કરવામાં આવી છે, જેના અંતર્ગત સરદાર પટેલ યુનિવર્સિટીના ત્રણ સમર્પિત અધ્યાપકોને તેમના વિશિષ્ટ સંશોધન પ્રોજેક્ટ્સ માટે કુલ રૂપિયા છ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની નોંધપાત્ર સંશોધન ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. આણંદની સરદાર પટેલ યુનિવર્સિટીના ત્રણ પ્રાધ્યાપકોને વિશિષ્ટ સંશોધન પ્રોજેક્ટ્સ માટે રૂપિયા છ પોઈન્ટ પચાસ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. આ ગ્રાન્ટ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને બે હજાર ચોવીસ પચીસ એમ બે વર્ષના સમયગાળા માટે ફાળવવામાં આવી છે. ગ્રાન્ટ મેળવનાર અધ્યાપકો અને તેમના સંશોધન વિષયો ઉપર નજર કરીએ તો ડોક્ટર સૌરભ એસ સોનીને સમયાનુકૂળ અને ભવિષ્યલક્ષી પ્રોજેક્ટ્સ માટે, કે જે ઉર્જા સંગ્રહ અને બેટરી ટેકનોલોજીના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે, તેના માટે રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખની સૌથી મોટી ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. અન્ય એક પ્રાધ્યાપક ડોક્ટર વિરાજ એન રોધેલિયાને સામાજિક અને આરોગ્યલક્ષી સંશોધન માટે રૂપિયા બે લાખની ગ્રાન્ટ મળી છે, જે મહિલાઓના સ્વાસ્થ્ય અને જાગૃતિના મુદ્દા પર પ્રકાશ પાડશે. તો ડોક્ટર કોમલબેન વિમલકુમાર પટેલને પર્યાવરણ અને અર્થશાસ્ત્ર સંબંધિત પ્રોજેક્ટ માટે રૂપિયા એક લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જે સૌર ઉર્જાના લાભોનું વિશ્લેષણ કરશે. આ ત્રણેય અધ્યાપકોની સિદ્ધિ બદલ સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર નિરંજન પટેલે હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા. તેમણે આ પ્રસંગે જણાવ્યું હતું કે યુનિવર્સિટીના અધ્યાપકોએ સંશોધન ક્ષેત્રે તેમની મહેનત અને બુદ્ધિમત્તાના બળે યુનિવર્સિટીનું ગૌરવ વધાર્યું છે. કેસીજી દ્વારા મળેલું આ સમર્થન અધ્યાપકોને તેમના સંશોધન કાર્યોને વધુ ઉત્કૃષ્ટતા સાથે આગળ ધપાવવા માટે પ્રેરણા પૂરી પાડશે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર વિરાજ રોગેલિયા છે. હું સરદાર પટેલ યુનિવર્સિટીના અનુસ્નાતક હોમ સાયન્સ વિભાગમાં એસોસિએટ પ્રોફેસર તરીકે કાર્યરત છું અને હાલ ગુજરાત ગવર્મેન્ટના કેસીજીના, જે ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન અંતર્ગત ચાલે છે, તેના રિસર્ચ ફેલોશિપ સ્કીમ હેઠળ મને એક પ્રોજેક્ટ અનુદાનિત થયો છે, જેની કુલ ગ્રાન્ટ બે લાખ રૂપિયા છે અને ડ્યુરેશન બે વર્ષનો છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય જે મેનોપોઝ અને પેરીમેનોપોઝ તબક્કામાંથી પસાર થતી બહેનો, એમના ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ ખાસ કરીને, અને એમાં અન્ય પ્રકારના ફેરફારો પણ થતા હોય છે, એટલે એ વિશેની જાણકારી મેળવવાનો છે તથા એક અવેરનેસ પ્રોગ્રામ પણ ડેવલપ કરવામાં આવશે, જેમાં બહેનો માટે ફિઝિકલ ફિટનેસ તેમજ એમાં માનસિક જે ફેરફારો થાય એને કેવી રીતે ડીલ કરવા, importance of diet, importance of physical exercise, એ બધા મુદ્દાઓ આવરી લેવામાં આવશે, જેથી બહેનોનું આ તબક્કો તો સ્મૂધલી પાસ થાય જ, પણ એમનું પાછળનું જીવન પણ ખૂબ સ્વસ્થ રહે એ માટેનું છે.
Namaskar, I am Doctor Komal Patel, working as Assistant Professor in P G Department of Home Science, Sardar Patel University. Today, I am delighted to share that recently I have been received a minor research project on a cost-benefit analysis of residential solar photovoltaic system, that is R S P V S, in Anand Taluka, which is sanctioned by the Knowledge Consortium of Gujarat under the Department of Education, Ahmedabad. Uh, a total amount for this project, a total amount of rupees one lakh grant has been received. The aim of this project is to evaluate the economical as well as the environmental benefit of adopting a residential solar energy in our region. Moreover, I will also analyzing the installation cost, reducing energy and long-term returns of installing the R S P V S in Anand Talukas. Uh, through this project, we hope to provide a practical insights that more contributing the sustainable energy among the households in Anand Taluka. I believe that, uh, uh, promoting the sustainable energy, uh, at a residential level is the important steps toward a cleaner, greener, and a more sustainable future for our communities. Thank you so much.